દીપડાના હુમલામાં બાળકીનું મોત નિપજતા વન વિભાગ દ્વારા મૃતકના પરિવારને રૂપિયા દસ લાખનો ચેક અર્પણ કરાયો. ધારીના ત્રંબકપુરમાં દીપડાના હુમલામાં બાળકીનું મોત નીપજ્યું હતું. થોડા દિવસ પહેલા એક વર્ષની બાળકીને દીપડાએ મોતને ઘાટ ઉતારેલ હતી. આ મામલે સરકારી ગાઈડલાઈન મુજબ મૃતક પરિવારને વન્ય પ્રાણી હુમલામાં વળતર આપવામાં આવ્યું હતું. વન વિભાગ અધિકારીઓ દ્વારા મૃતકના પરિવારને રૂપિયા દસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
ત્રંબકપુર ગામે દીપડા દ્વારા અહીંયા અર્જુનભાઈ જે છે વાડી, મતલબ કે પરપ્રાંતીય મજૂર, એમની બાળકીને ઈજા થઈ, મૃત્યુ થયેલ હતું અને એમના જે રાજ્ય સરકાર તરફથી અથવા વન વિભાગ તરફથી જે દસ લાખનો ચેક આપવામાં વળતર પેટે થાય છે એ તાત્કાલિક સહાય ચૂકવવામાં આવી છે. અને આજ રોજ અહીંયા સરપંચશ્રી, આ મહાવીર બાપુ તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા તમામ આગેવાનની રૂબરૂ આ ચેક અર્પણ કરાયો છે.